લે, નાસ્તો ના ખાલી. અચ્છા ભાઈ, શું થાય?
બોલો પકડ.
લે, બોરો છે, લે કે પકડવાનું લાકડું લેવું પડશે.
શાંતિ શાંતિ. ઊભો રહેજે, ઊભો રહેજે. તો એવું ના કર, એવું ના કર.
સરને બોલાવ, સરને જોયે.
બોલે.
બોલાવ સરને હરેલા.
ઊભો રે, ઊભો રે.
इधर आजा, कुछ नहीं करेगा, इधर आजा, इधर सही नहीं कुछ करेगा, ऊपर चढ़ जा। क्या पकड़ा जा।
બાબા, ઉપર ઉપર.
मोटा मोटा है।
हाँ, ऊपर देख सकते हैं, हमने पकड़ लिया पाटला गो। देखिए इनका आकार। चलो आगे आगे, बाहर चलो, बाहर बाहर चलो, बाहर बाहर। पहले छोटे से वीडियो में अपना हार्दिक स्वागत है। चलो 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 चलो, बोले वे पन्नी बार दिखाने का। चलो, હું કરાયું?
શાંતિ પકડ.
चले चले, आराम से।
આ બીજું.
પાટલા ગો. તમે કે સામે બોલાય.
આપા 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 આપા, લેને ऊपर आओ।
મને ગાડ પર का।
देख सकते हैं आप, 3 મિનિટનો વીડિયો બનાવવાનો છે આજે.
निकालते ना निकालता है, कैसे निकालना बहुत मेरा।
ये कुछ नहीं होगा।
વાહ વાહ, એ પણ આ લેજે.
ચલો ભાઈ.
વાહ વાહ, ઉપર ઉપર આવી બોલા લે જા. હવે બોલા જાય, જોવું હોય તો. ભાઈ, ઉપર અહીંયા અહીંયા અહીંયા. હા બા બા, અંદર નહીં લા, અંદર નહીં.
તેરો સનવા.
મેં દીધા. અરે અરે, આ બીજી આવી.
મુકેશ છોડ.
હા બેન, દેખ્યું છે, ઉભા રહો.
સાહેબ જોઈ છે, ભરો ને.
બે પેલા સાહેબને જોઈએ.
મૂક્યા ના છે ફોટો.
ઓહો.
તો કેટલાક હોય છે આવા નવા બેન?
ઉઠા લો, ઉઠા લો, ઉઠા.
સંદીપને બોલાવી લો, સંદીપ.
હવે બે પકડ, પેલા પકડ, પકડ, પકડ એને.
જા નાખ્યા નાખ્યા ને જાને.
પેલા આવા છે ઉભા.
આવું નવું વસ્તુ નીકળે છે કંપનીમાં. બહુ ડેન્જર છે આ બધું.
इसका फटाफट कितना
બીજી, બીજી.
એક તો આવી મોટી પકડી.
નોખતો ના લા, એને આગું જ છોડી દે.
ચિરાગ, આ બાજુ નાખી દે.
હવે બેન આગળ બે વંડેરી નાખ, બે અંદર જતી રહે.
મોટી આગળથી નાખજે. આવી નાખજે.
હવે બેન આગળ લા, પેનથી નાખ.
તમે નીકળશે એમ પકડાઈ લઈશ પછી.
બહુ વધારે છે, વધી ગઈ છે.
આ એને નાખી દે ને હવે.
ના લા, બે બે કુટુંબ ગામ નંખાઈ દઉં. આ ડુંગે નાખી દે, વાયરમાં ના ભરાય, નાખી દે.